અમારા લોકોને બધાને છે ને બિન પગારીઓ લોકો આવવા માટે છે ને અમારી હક રજા ખટવી નાખે છે આ લોકો ઓફિસોથી. અને અહીંયા આવતા પહેલાં છે ને બધાને ઇંગાડી તો રિપોર્ટ બધા સારા જાય છે. અમે રિપોર્ટો ભરીએ છીએ તો એમ લોકો એબસેન્ટ કરતા નહીં. પછી અમને બધાને છે ને બધા કાયદા બતાવ્યા કરે છે કે આ એક એક દિવસ છોડીને ભરવાના, એક એક દિવસ કોઈની સળંગ પડી જાય, કોઈ સળંગ બે તો સીએલઓમાં છે ને સીએલઓ ભરતા નહીં એ લોકો. અને સીએલઓ કહે છે કે તેનો રૂલ્સ છે કે સીએલઓ છે ને એક એક દિવસ છોડીને ભરવાની હોય છે.
એવા રૂલ્સ ક્યાં છે?
એવો રૂલ્સ કે આવે છે એવું કોર્પોરેશનમાં એવો રૂલ્સ?
તો એવું તમને કોઈ લેખિતમાં કાગળ બતાડેલું છે?
એવું કશું બતાવ્યું નથી સાહેબ. આ ભાઈની છે ને 5 બિન હક રજા મૂકેલી,
સર, હવે મને એવું કહે છે કે તમે પાડો તો સળંગે સળંગ હક રજા જ મેં મેકું, અને પાડો તો તમે સળંગે સળંગ બધી જેટલી અમારી સીએલઓ બધી એમને એમ જવા દે છે, જેટલી હોય એટલી કે તમારી જવા દઉં છું, બરાબર. એટલે એ રીતના શું કરે છે કે અમારી જેટલી પણ રજા હોય, માનો કે અમારે કોઈક મરવાવાળું હોય સાહેબ, તો કોઈ કદાચ કોઈક કઈને મરવાનું છે, આપણે કોઈ બી મરવાવાળું, આપણે કંઈ ઇમરજન્સી કંઈ જવાનું તો બધા એડવાન્સમાં તમારે બધી રજાઓ મૂકીને જવાનું. એવું તો સાહેબ અમને કોઈને ખબર ના હોય ને કે અમે એડવાન્સમાં મૂકીને જઈએ. અત્યારે કંઈક કશું થાય આપણને, કોઈ કઈ બી જગ્યાએ કંઈક થવાનું છે, આપણને કદાચ કંઈક એડવાન્સમાં કંઈક થવાનું છે, માણસ છે આપણે, કદાચ ક્યારે બી કોઈ બી કંઈ બી કંઈ વસ્તુ થઈ શકે. એમને તો એક જ વસ્તુ છે પ્રશ્ન કેવો અમારી જેટલી પાછી કહે છે કેવું કે બીજી નવી હક રજા આવશે તો શું સાહેબ અમારે રિટાયર થયા ત્યારે શું અમારે હક રજાનો પગાર લેવાનો નહીં કોઈ બી? શું અમારે જેટલી એટલી ખચવી જ કાઢવાની? મેડિકલ બી તમે રિપોર્ટ નહીં ભર્યા હક રજાના. તમે જો અગર ઓનલાઈન તમે સાહેબ કાઢ્યું છે ને, સૌથી પહેલાં પહેલું અમારા વોર્ડમાં થયું, બરાબર. તમે ઓનલાઈન જો અમારું કર્યું તો પછી અમે ઓનલાઈન જ રિપોર્ટ ભરીએ ને તો ઓનલાઈન તમે માન્ય કેમ રાખ્યું? મોબાઈલની અંદર ઓનલાઈન બતાવે છે કે રિપોર્ટ સીએલ ભરી, તો પછી ત્યાં અમારી હક રજા કેમ પાડી? જો ઓનલાઈનમાં બધા નથી, તમારું ઓનલાઈન અમારું નથી કર્યું, બરાબર, તો પછી ઓનલાઈન તો પછી અમને કહી દો ને કે અમે સવારે 7 વાગ્યા પહેલાં અમે આવ્યા કે શા માટે? બધા જ વોર્ડમાં, કોઈ જ વોર્ડમાં ચાલુ નથી ને પહેલાં પહેલું અમારા વોર્ડમાં ચાલુ કર્યું. તો અમારા વોર્ડમાં જો અમને કાયદો બતાવે સાહેબ, બરાબર, તો અમને કાયદો બતાવે તો એ પ્રમાણે તમે બી રહો ને. આ તમને પગાર સ્લીપ બતાવો, લાવો મારી પગાર સ્લીપ કે એ બધા નીચે પગાર સ્લીપ, કારણ કે પગાર સ્લીપની અંદર બી સાહેબ આખી પાંચ પાંચ તમે હક રજા પાડો છો, પાડી દે છે, બરાબર. અમારી તો અમારું કહેવાનો મતલબ એ છે કે જો અમારી સીએલ ઓનલાઈન બતાવે, મેં તો વોર્ડ ઓફિસર સાહેબને બી કહેવા માગું છું કે જો અમારી ઓનલાઈન તમે બતાવી, બરાબર, ઓનલાઈન અમે ભરી, ઓનલાઈન અમારી અંદર ના નીકળે અમારી સીએલ, તો તમે મંજૂર કેવી રીતના ઓનલાઈન કરી?
પૂરી લપી જ નાખે છે, હક રજા જ બગાડી નાખે.
ઓનલાઈન મંજૂર કરી કેવી રીતના?
બરોબર. અને હવે બીજું એવો કોઈ બનાવ બને છે કે જે સતત ગેરહાજર રહેતો હોય તે છતાં પણ એનો પગાર પૂરેપૂરો આવતો હોય?
અને એથી અને અમારા અહીંયા તો જેટલી બી હાજરી હોય, અમારે અહીંયાથી અમારા મેડમ જેટલી બી હાજરી મોકલી દેવા, ઉપરથી કેવી રીતના ત્યાં એ થતું એ અમને નથી ખબર, બરાબર. અમારે અહીંથી જેટલા અમે હાજર હોય એટલાની મેડમ એ મૂકે, પછી ઉપર જઈને ક્યાં કેટલાની મૂકે છે એ અમને ખબર નથી સાહેબ કે કેટલાની ફૂલ થાય. અને અહીં તો કેટલા આવતા પણ નથી, છતાં બી એટલી ફૂલ થઈ જાય છે ત્યાં ઉપર.
એટલે એમની ત્યાં પ્રેઝન્ટ બોલાતી હોય છે અને આગળ એબસન્ટ હોય.
હા, એ ત્યાં પ્રેઝન્ટ બોલાતી હોય, એને અમને કાયદો બતાવતા હોય છે કે તમારે અમને બીજો એમનો એક કાયદો એવો છે કે 4 વાગે જ અમને મળવા આવવાનું. તો સાહેબ અમારે કંઈ બી કામ હોય, કદાચ અમારે ઇમરજન્સી કંઈ કામ હોય મળવા ગયું તો એવું લેખિતમાં આપેલું છે બધા એની અંદર કે 4 વાગે જ મળવા જવાનું.
અને
આપણી પાસે એવી કોઈ માહિતી કે કર્મચારી કામ પર નથી આવતો, રજાઓ વધારે છે છતાં બી પગાર પૂરો લે છે?
એવી તો સાહેબ અમારે કે કોઈ માહિતી નથી.
એવું બને છે કે તમે કામ કરો છો, 30 દિવસ ભરો છો અને પગાર પૂરો નથી આવતો?
એવું તો આપણે એવું છે, અમારે તો શું છે કે અમે જો 30 દિવસ આવે છે તો અમે એ વસ્તુ તમે છાતી ઠોકીને કહીએ છીએ કે અમે જો 30 દિવસ આવતો હોય તો એ તો અમે પગાર અમને ખબર છે કે અમારો 30એ 30 દિવસનો આવતો હોય, પણ જે નથી આવતા, જે નહીં આવતા હોય એ લોકોનું ત્યાંથી શું સેટિંગ છે એ જાણે. અમે અમારું પોતાનું આર્થિક છે, અમારું કોઈ બગાડી ના શકે.
કોણ છે? નામ આખું?
અમારે તો ઉર્વીબેન છે, અમારે અહીંયા હોળ અત્યારે અમારે ઉર્વીબેન છે ઇન્સ્પેક્ટર.
અહીંયા ઉપર
એ તો જિજ્ઞેશભાઈ પ્રજાપતિ.
Ward officer.
હા. અને અમારા કારકુન છે ઘનશ્યામભાઈ સોલંકી.
બોલશો તો જ ચાલશો, બોલે ના બોર્ડ વેચાય.
તમે કેટલા દિવસથી તમે એવું બોલો કે મારે રિપોર્ટ ભર્યા પછી બી મારે આ રિપોર્ટ
ભરવા છતાંય અમારી હક રજા બગાડી છે.
શું હતું બેન, શું બનાવ બન્યો હતો તમારા સાથે આ?
અમારે જવાનું હતું તો અમે અગાઉ કર્યું હતું કે આ અમારી રજા, તો અમને આ બગાડી અમારી રજા.
તમારી કઈ રજા મૂકી હતી ને કઈ હવે રજા એમને મૂકી છે સાહેબ?
તમારી હક રજા
હવે એ મને ખ્યાલ નહીં.
બોલ બોલો.
તો એ અમારી આ બગાડી છે એમણે રજા. હક રજા.
સેલ મેકતા હતી મારી.
હા.
સેલ મેકો ના મારી પડતી થઈ મારી મેકો મારી. બસ હક રજા મારી મેકવી જોઈએ મારે. અને આ હક રજા એટલે ઓલી સેલ મેકી જોઈએ આ મારે હક રજા બગાડો છે મારી.
હક રજા
તમે સીએલ નો રિપોર્ટ મૂકો છો પણ ઉપરથી હક રજા.
હા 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 હા, હક રજા મેકસ છે મારી.
એટલે તમારી હક રજા વગર કંપની બગાડે છે.
હા હા, બગાડી દે છે. હા હા હા, બરોબર.
ઉપયોગ અમારો કરતા નથી. અને 3 દિવસનો રિપોર્ટ આવ્યો, 3 દિવસથી ઓનલાઈન કરી તું, ઓનલાઈન અમારે મંજૂર ના કરી તો અમે રિપોર્ટ મુકાય, તોય છતાં અમારી હક રજા કેવી રીતે બગાડી?
બગાડે મારે.
એનો તો કાયદો છે નથી ને. અમને સામેથી જવાબ તો આલવો જોઈએ ને કે બેન તમારી હક રજા આ રિપોર્ટ નહીં પાસ થાય તો અમે હક રજા મૂકે. ના, એવું નહીં. ડાયરેક્ટ લોકોની બધી ડાયરેક્ટ ફૂલ થઈ જાય અને અહીંયા રેગ્યુલર વ્યક્તિ છે એમની અફસાન આવે છે, એક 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 દર મહિને અફસાન આવે છે. શા કારણ અમારો અફસાન અહીંયા અમારે ફૂલ બતાવે છે ને ત્યાં અફસાન આવે છે?
અમે ભેગી કરીશું રજા.
તમારી હક રજા કેમ બગાડ? હક રજાનો તો અમને બી પગાર મળવો જોઈએ ને. એ તમારા ઘરનો તો કાયદો નથી કે તમારા ઘરની તો અમે રજા નથી લીધી, અમારે જતી રજા જ લઈએ છે ને.
હા, હક સીએલ ની જગ્યાએ હક રજા તમારે કયા સાહેબ મૂકી દે છે?
એ અમને શું ખબર, એ ઘનશ્યામભાઈ એવું કરે છે. એ મેન અમારો કારકુન છે ને અમે કહીએ છીએ તે સીધો અમને જવાબ આપતો નથી. લેડીઝ સાથે સીધો જવાબ આપતા નથી હમણાં.
કારકુનનું નામ કહેશો?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ તો હેડ ઓફિસર છે ને?
હા, કારકુન છે, કારકુન છે અમારા.
કારકુન.
આપ કયા વિસ્તારમાં કામ કરો છો?
માંજલપુરમાં જ છે.
અને વોર્ડ નંબર કયો લાગે?
18 18.